જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના અજાબ ગામનો કરેણી સુધીના રોડ રિસર્ફેસિંગ કરવાની ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. કેશોદથી અજાબને જોડતો મેઇન રોડ કરેણીથી અજાબ સુધીનો છ કિલોમીટરનો રસ્તો બિલકુલ બિસ્માર હાલતમાં હોવાને લઈ ગામના સરપંચ મગનભાઈ અધેરા દ્વારા તાલુકાના ધારાસભ્ય દેવાભાઈ માલમને લેખિત રજૂઆત કરવામાં આવી છે. આ બધા યોજનામાં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આ રોડની રિફ્રેશિંગની કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તેમજ રોડ પરના અજાબ ગામથી એક કિલોમીટરના અંતરે આવેલું પહેલું પુલ પણ ખૂબ જ જર્જરિત હોવાને લીધે ગમે ત્યારે આકસ્મિક ઘટના બની શકે તેમ હોવાથી ધારાસભ્ય દેવાભાઈ માલમ અંગત રસ લઈને તે પુલના જે તે જવાબદાર અધિકારી સાથે વાત કરી આ મામલે યોગ્ય પરિણામ લેવડાવે તેવી પણ પંચાયત દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
અ, મગનભાઈ અગેરા, સરપંચ અજાબ. અજાબથી કેશોદ જવાના રોડ ઉપર અજાબથી કરેણી સુધી અ, રોડ ઘણો બધો બિસ્માર હાલતમાં હોય. ઘણા વર્ષોથી આ રોડ રીસર્ફેસિંગનું કામ થયેલું ન હોય. આ બાબતે આપણા ધારાસભ્ય દેવાભાઈ માલમને લેખિત રજૂઆત કરેલી છે કે આવતા વર્ષના નવા બજેટની અંદર આ રોડને રીસર્ફેસિંગ કરવા માટે બજેટની અંદર રકમ ફાળવવામાં આવે એવી અમે અપેક્ષા રાખીએ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.